આખી દુનિયા કચરાથી પરેશાન છે, પરંતુ આ એક એવો દેશ છે કે એને ગાર્બેજની એટલી જરૂર છે કે તે બીજા દેશમાંથી પણ કચરો આયાત કરે છે. પણ આટલો બધો કચરો ખરીદવા પાછળનું કારણ શું છે? ચાલો જાણીએ. શું તમે જાણો છો કે કચરો, જેને આપણે વેસ્ટ માનીએ છીએ, એ જ કોઈ દેશ માટે ખજાનો બની શકે છે? હા, સ્વીડને આ અશક્ય લાગતી વાતને હકીકત બનાવી છે. સ્વીડન દુનિયાનો એવો દેશ છે કે જે પોતાનો ninety nine point five percent કચરો રિસાયકલ કરે છે અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ કચરાથી વીજળી, કપડાં અને રસ્તાઓ પણ તૈયાર થાય છે. દેશમાં આજ સુધી ત્રીસથી વધુ વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ્સ લગાવવામાં આવ્યા છે, જે દર વર્ષે બે પોઈન્ટ પાંચ મિલિયન ટન કચરાને એનર્જીમાં ફેરવવાની ક્ષમતા ધરાવે છે. પણ અહીં એક ઇન્ટરેસ્ટિંગ ટ્વિસ્ટ છે. સ્વીડન પાસે હવે પોતાનો પૂરતો કચરો જ નથી, તેથી આ પ્લાન્ટ્સ ચાલુ રાખવા માટે તે બીજા દેશમાંથી કચરો ઇમ્પોર્ટ કરે છે. આવા પ્લાન્ટ્સ આપણા ભારતમાં પણ છે, પણ જો યોગ્ય ડેવલપમેન્ટ અને સફાઈની વ્યવસ્થા થાય તો કદાચ આપણે પણ આપણા કચરાને ખજાનામાં બદલી શકીએ.